સ્વાગત છે તમારી આજની આ ચેનલમાં મિત્રો. આપ સૌને પહેલાં તો રામ રામ મિત્રો. આજના આ યોજનામાં મિત્રો આપણે વાત કરવાના છે બોરવેલ યોજના વિશે, બોરવેલ સબસિડરી વિશે. મિત્રો, એક ખેડૂત હોય એની માટે એક મહત્વનું હોય તો એક પાણી છે મિત્રો. પાણી હોય તો એ ખેડૂત જે છે એ ત્રણ મોસમ કરી શકે, બે મોસમ કરી શકે અને એમાં સારું ઉત્પાદન મળે ને અને સારા મિત્રો પૈસા મળે. પણ ગુજરાતમાં કોઈક જગ્યાએ સારા પૈસા પણ નથી મળતા. પણ આપણે મહત્વપૂર્ણ મુદ્દા ઉપર વાત કરીએ તો કે બોરવેલની એક સહાય જે છે એ મિત્રો હવે આવી ગઈ છે. હવે આ બોરવેલ જે છે એનો બનાવવાના કુલ ખર્ચ એટલે કે 50% અથવા 50,000 રૂપિયા જે છે એની હવે સબસિડરી આપણને મળશે. એટલે કે જો મારે મારા ખેતરની અંદર બોરવેલ મિત્રો કરવાનો હોય તો મિત્રો 50,000 રૂપિયા જે છે એ હવે સરકાર મિત્રો ભોગવશે. હવે કોને મળશે મિત્રો? તો કે સામાન્ય ખેડૂત હોય અને તમારી પાસે આટલા દસ્તાવેજો હોય મિત્રો, તો આ સહાય તમે વેબસાઇટ ઉપરથી લઈ શકો છો મિત્રો. દસ્તાવેજની વાત કરું મિત્રો તો તમારી પાસે જાતિનો દાખલો જો એ વેબસાઇટમાં માંગે તો તમારે એને અપલોડ કરવો પડશે. આધાર કાર્ડ, જમીનના દસ્તાવેજો એટલે કે 7, 12 અને 8ની મિત્રો નકલ જોશે તમારે, બેંકની એક પાસબુક જોશે અને તમારો મિત્રો ફોટો જોશે. આટલી વસ્તુ જો તમારી પાસે હોય તો આમાં તમારે આઈ ખેડૂતની વેબસાઇટ ઉપર જવાનું છે. વેબસાઇટ ઉપર તમે મિત્રો ક્લિક કરો, એના ઉપર યોજના ઉપર મિત્રો ક્લિક કરવાનું છે. યોજના ઉપર મિત્રો તમે ક્લિક કરો એટલે કે ત્યાં તમને ઘણી બધી યોજનાઓ દેખાશે, જેમ કે તાલપત્રીની યોજના પણ આવે છે અત્યારે અને આ બોરવેલની યોજના પણ છે. બોરવેલની યોજના ઉપર તમે ક્લિક કરો એટલે કે ત્યાં તમને વિગતો નાખવાનું કહે, ત્યાં તમારું નામ જે છે અને આ બધા જેટલા પણ ડોક્યુમેન્ટ્સ મેં કીધા એ ડોક્યુમેન્ટ્સ તમે ત્યાં ફોર્મ સબમિટ કરો છો અને અપ્લાય કરો છો એટલે કે આ સબસિડરી માટે તમે મિત્રો યોગ્ય છો. હવે તમે જો તમારા ખેતરની અંદર બોરવેલ કરો છો તો 50,000 રૂપિયા જેટલું જે સબસિડરી છે મિત્રો એ હવે સરકાર દેવાના છે. તો આજના વિડીયોમાં એટલું જ મિત્રો. વિડીયો ગમે તો ડેફિનેટલી વિડીયો લાઇક કરજો અને જો તમે વેબસાઇટમાં કાંઈ પણ એરર લાગતું હોય તો તમે મિત્રો કમેન્ટ કરીને મને જણાવી શકો છો. આપ સૌને રામ રામ. આજના વિડીયોમાં આટલું જ મિત્રો. મિત્રો, ચેનલને તમે સબસ્ક્રાઇબ ના કરેલી હોય તો આ ચેનલને મિત્રો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you for watching.